જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો મિત્રો, આજે આપણો ચેલેન્જ વિડીયો કરવા માટે જવાનું છે, પણ શનો ચેલેન્જ વિડીયો કરવાનો એ હું તમને કહી દઉં. મિત્રો, આજે આપણો ચાની ચેલેન્જ કરવાની છે, એટલે આપણે હરીભાના પાર્લરે ચાની ચેલેન્જ કરવા જવાનું છે. તો તમે પહેલાંથી લઈ અને છેલ્લે સુધી અમારા વ્લોગ જોતા રહેજો. અને મિત્રો, વરસાદનું વાતાવરણ છે, હું તમને બતાવી દઉં, તમે જુઓ, આ બાજુ વરસાદ ચાલુ થઈ ગયો. તો હવે આપણે મળશું લોકેશન ઉપર, તો તમે જોતા રહેજો. આ સાઈડ આપણે બેઠા એ મૂકી જુઓ, અને આ છે લીલાજી. શું કરો લીલાજી? કણ એ કણું કરતા હતા?
તો હરીભાના પાર્લરે જવાનું હ અને ચાની ચેલેન્જ કરવાની હ. તો અમારા વિડીયોમાં કન્ટિન્યુ કરજો, તમને જોવાની બહુ મજા આવશે.
કોણ કેટલા કપ ચા પી એક?
લડો, તૈયાર થઈ જાડો.
ચાલો બધા હરીભાના પાર્લરે.
લડો,
ચલો.
આ તો હેઠતા જ જઈએ.
લેડો લડે.
હેડતું જાવું.
હા, હેઠતા.
લેડો મૂકી.
લડો.
તો મિત્રો, આ ચેલેન્જ જાય ચંપુલાલ. તો ચંપુલાલ, તમારો શું કેવું કોહાડો?
કોઈ કહેવું નહીં, જોર રાખજો ખાલી ચા પીવામાં, જીતવું હોય તો બરોબર.
હા, તમે કેટલી પીવો?
અમે તો જીતવાનું તો લાગતું તો નહીં, ચામાં જીતી ગઈ.
ચંપુલાલ ચાના બહુ ચાહક છે, એટલે ચંપુલાલના ચા વધારે ભાવ હો. એટલે ચંપુલાલ
કાચના કપમાં જ રાખવાની હોય, એટલે ગરમ ગરમ હોય ને એટલે કોઈ પી ના શકે.
એટલે તમારું કહી દો, કહી દો, હાલો બોલજો ફટાફટ.
કાચના કપમાં જ રાખવાની ચા.
એવું એમ?
હા, જેટલા કપ પીવા એટલા છૂટ.
આપણે
સૌથી વધારે જે પીવા એ વિજેતા.
મિનિટો કેટલી રાખશું?
1 મિનિટની અંદર.
એક મિનિટની અંદર જેનો જેટલા કપ ચા પીવી હોય એટલી કપ ચા પીવાની છે, અને જે જીતશે એને વિજેતા કરવાનો છે.
એને મારવાનું છે.
તો મિત્રો, હવે જઈએ હરીભાના પાર્લરે. તો આ હોમમાં દેખાય હરીભાનું પાર્લર કોમ્પ્લેક્સમાં. હા.
મિત્રો, આપણે ચોકડી ઉપર આવી ગયા, પણ જતા દાડે આ ચોકડીનું નામ પડશે એસબી ચોકડી. હવે આ ચોકડીનું નામ પડી જાય એસબી ચોકડી. તો મિત્રો, આપણે હરીભાના પાર્લરે આપણે આવી ગયા, તમે જોઈ શકો છો. હા અજીતલાલ, શું કહો, શાંતિ?
બસ શાંતિ.
તો મિત્રો, આપણા મિત્ર ભેળા થયા હતા. ચલો તો મિત્રો, આપણે હરીભાના પાર્લરે આવી ગયા. જુઓ, આ બાજુ અમારા જીતુભાઈ, જીતુભાઈ ચા ઉકાળી રહ્યા. ના જીતુભાઈ, શું કરો તમે?
આજ ચા બનાવું હું.
એવું આજના આજ કારીગર થયા કઈ નાય એવું એમ.
આજે જ.
આજના કારીગર તમે હો એમ ને?
તો હવે મારી વાત સાંભળો, કાચના કપમાં આપણો ચા ભરવાની છે, બરોબર છે?
હા બોલો. હા તો ભરી દઈએ.
તો મિત્રો, આ બાજુ આપણા આવી છે માહી. શું કહો માહીભાઈ, શાંતિ?
બસ, જય માતાજી મિત્રો.
ઓલરેડી આજે નવા કારીગર આવ્યા, જોયા તમે? બતાય.
હોવા જોયા જોયા, બતાય. અને આપણે ચેલેન્જ માટે આયા, ચાની ચેલેન્જ.
ચેલેન્જ માટે. કોણ વધારે પીએ એવું?
હા, આખું વધારે પીવો એ.
તો ઓલરેડી ગરમ હશે ને ચા તો.
ગરમ તો ગરમ, આપણે 1 મિનિટનો ટાઈમ રાખો, જેના જેટલી પીવી એટલી પીવો.
એવું એમ ને?
આ તમારે આવવું પડશે. આવો, આબુ ને ચેલેન્જમાં.
ના, આપણે ચેલેન્જમાં આવવાનું થતું નહીં, કેમ કે મને ગરમથી બહુ એલર્જી છે. ગરમ નોર્મલ હું નહીં પી એક તો વધારે.
એવું છે એમ? તો મિત્રો, આ બાજુ અમારા જીતુભાઈ ચા ઉકાળી.
ઠંડી પીવાની ચેલેન્જ રાખવી તો હરીભાની ચા. આ કારીગર આજે નવા આયા જીતાભાઈ, કલર કરતા હતા એટલા દાડા ને આજે ચા ના કારીગર બની જાય.
તો આપણો આ બાજુ હરીભાઈ ઊભા હે ને માહીભાઈ ઊભા હે, તમે જોઈ શકો છો.
ઓલરેડી સામે બી બ્લોગ ચાલુ ને આપણે બી બ્લોગ ચાલુ. ઓલરેડી હરીભાઈ આપણે બતાવી દઈએ.
માહીભાઈના લોક ચાલુ છે ને આપણે ચેલેન્જ માટે આવ્યા હતા. જો આ બાજુ હરીભાઈ ભાઈ અને આ છે આપણા હરીભાઈનું પાર્લર. અમારા એક્ટરો પણ આવી ગયા. આ બાજુ ભાઈ મુખી, બા, વિજય અને અંદર પાર્લરમાં છે લીલાજી. આ છે હરીભાનું પાર્લર. આ છે અમારા નાગજીભાઈ. નાગજીભાઈ પાર્લર ઉપર બે અમારા સાહેબ પણ છે. એ ત્રણ જણા કોઈક વાતે મળ્યા.
વાતે એવા વળ્યા આવીએ કે આપણા ભરતજી દિલ્હી ગયા હતા એટલે વાતો કરતા હતા.
દિલ્હી જ્યાં ને કાલ રાતે ગયા. આ બાજુ બા ઉભા ચા લેવા માટે, તમે જોઈ શકો છો. તો આપણે હવે નક્કી કરીએ છીએ કે ચેલેન્જ આપણે એ રાખવી કે પછી કોઈ આપણા માહીભાઈની દુકાન છે એક્ટિવાની એ રાખવી, નક્કી કરીએ. તો તમે જોઈ શકો છો મિત્રો, આ છે આપણું માધવ ઇલેક્ટ્રિક એક્ટિવા, અમારા માહીભાઈનું. હા, તો કોઈને એક્ટિવા જોઈતું હોય, ચાર્જિંગ વાળું એક્ટિવા, હા, કોઈને એક્ટિવા જોઈતું હોય તો અમારા માહીભાઈના કોન્ટેક્ટ કરી શકીએ.
ચાર્જિંગ વાળું.
અમારા માહીભાઈ આ બાજુ છે, તારે માહીભાઈને પૂછી લઈએ કે આ એક્ટિવાનો શું ભાવ છે, તો માહીભાઈ આપણને કહી જ છે.
તો મિત્રો, બહાર વરસાદ ચાલુ હતો, ટ્રાફિક હતું, એના કારણથી આપણે દુકાનની અંદર આવી ગયા છે ચેલેન્જ કરવા. તો આજે ચીઠીઓ રાખી નથી, બરોબર છે? પહેલો નંબર ભોલુભાઈનો, બીજો નંબર લીલાજીનો, ત્રીજો નંબર મારો, ચોથો નંબર ડાયરેક્ટરનો, પાંચમો નંબર વિજયનો. રેડી ભાઈ?
રેડી.
તો પહેલા નંબરે ભોલુભાઈ આવી ગયા. સ્ટાર્ટ. 1 મિનિટનો ટાઈમ આવો ભાઈ.
બીજું.
એટલે આ કપ તો ગરમ લાગી ગયો.
લે ગરમ આઈ ગયા.
વાહ ભાઈ વાહ. એટલે ચાની ચેલેન્જ છે ભલામણ, ખાવાનું નહીં, ડાયરેક્ટ
એટલે
પણ આ તો ગરમ આઈ ગયા.
ઉતારવાનું હોય.
ઇમ્પ્રેશન લ્યો બરોબર.
1 મિનિટ પૂરી થવા આવી ગયા હો. એ થઈ ગયું.
20 સેકન્ડ.
વાહ વાહ વાહ. અરે 5 કપ હું 100 કપ જવા તારે આ જોઈ. વાહ બોલો ભાઈ, હજુ એક બીજો બીજો.
અમદાવાદ જલ્દી આપણા
એટલે આટલી ઘડી ઠરી ગયું યાર.
અરા
આઈ જાઓ, ચા પીવું તો આવો. ચા પીવો.
45, 50 સેકન્ડ. હા બોલો ભાઈ, બીજું યાર, બીજું બીજું.
ના થઈ ગયા.
નહીં.
55. જલ્દી જલ્દી ખાલી કરો. તો મિત્રો 1 મિનિટની અંદર ભોલુભાઈએ 2 કપ ચા પીધી, બરોબર છે?
બે.
ચાલો ભાઈ, બીજો નંબર આવી જાઓ.
આપણે આ ગયા, ચલો.
કોણ નો હવે
તો મિત્રો બીજા નંબરમાં આયા એ લીલોજી. રેડી? જોઈ લે ભાઈ, ચાનો કપ હજુ સુધી ગરમ છે, બરોબર?
બરાબર.
સ્ટાર્ટ. એટલે કોઈ ઢોળો લે તમે તો.
ફૂંકવી તો શું થયો? ફૂંકો તમે.
હા, હરીભાની ચા સગડા પર બનતી હતી, તાજી તાજી ચા લાયા છે ભાઈ.
આ જો હરીભાઈના કપ છે.
વાહ ભાઈ વાહ. 22 સેકન્ડ. વાહ લીલાજી વાહ.
ડાયરેક્ટ ડાયરેક્ટ
હા યાર,
પીવો પીવો અહીંયા.
હા કયો નહીં,
હજુ તો 31 થઈ.
બે પૂરી કરો, બે ત્રણ થઈ જાય.
થઈ ગયા.
ત્રણ થાય ભાઈ.
40,
એક તો ખાલી કરો યાર, ત્રણની વાત કરો તમે.
પીવો.
25,
શું જોવો?
50 સેકન્ડ. 55. 1 મિનિટ પૂરી. તો મિત્રો લીલાજીએ 1 મિનિટની અંદર 1 કપ ચા પીધી છે, બરોબર? આ તો ના ગણાય ભાઈ, તમે એક ચુસ્કી મારી છે, 1 કપ પીધી છે. તો હવે મળીએ ત્રીજા નંબર.
મિત્રો, આપણો ચા પટી ગઈ હતી તો ફેરથી ચા લેવા માટે આવી ગયા. હા, હવે આપણે મળીએ ચેલેન્જ. હળો, હવે ખેડવાનું ફાવતું નહીં. લપટાઈનારી હો રાખજો તું.
ના લાગતો.
આ ત્રીજો રાઉન્ડ આવ્યો અને ત્રીજા રાઉન્ડમાં બાઈ ગયા તો બાને પૂછી લે બાર. રેડી?
રેડી?
આપણો જલ્દી કરો.
હા, સ્ટાર્ટ. લો ગયા ગયા હાથે હાથે.
ટાઈમ કપ તો હતા ભાઈ.
ગરમ નહીં લાગતી યાર.
ગરમ તો હા ભાઈ.
ત્રણ તો હાચ.
જલ્દી યાર પીઓ ફટાફટ. હા ગા.
સંજીરાજ ભાઈ ગરમ લાવી દો.
આ ઠંડી છેલ્લે પીવાની કું?
ગરમ જ પીવી.
તીખી હોય
ગરમ છે.
37, 40,
ટાઈમ બોલતા રહો.
45 સેકન્ડ.
ફટાફટ.
યાર, ત્રીજો કપ કમ્પ્લીટ ખાલી થઈ જાય.
હા, થઈ જાય. 55, જલ્દી ત્રીજો કરો ખાલી.
ફટાફટ કાકા.
1 મિનિટ પૂરી.
અઢી.
બતાવી દો.
જોઈ લે ભાઈ, કપ બતાવી ચાલો.
મિત્રો, બાએ અઢી કપ ચા પીધી હે, તમે જોઈ શકો.
1 મિનિટની અંદર અઢી કપ. તો હવે મળીએ ચોથા નંબરમાં.
મિત્રો, આપણા ચોથા રાઉન્ડમાં માહીભાઈ આવી જાય. માહીભાઈ કે મારા ચેલેન્જમાં તમારે રહેવું હ, તો હું કશો વાંધો નહીં, આવી જાઓ. તો માહીભાઈ, તમે રેડી?
તો આમ તો મિત્રો ચોથો નંબર હતા ડાયરેક્ટર સાહેબ, બરોબર છે?
રેડી.
તો ચોથો નંબર મારે ભાઈ આલ્યો, પાંચમો નંબર ડાયરેક્ટર સાહેબ નો, બરોબર?
ઉભા રહેજો, અમે ચાલુ કરવા દઈએ. તો રેડી ને?
રેડી.
સ્ટાર્ટ.
વાહ વાહ ભાઈ વાહ.
વાહ વાહ,
બહુ ગરમ બહુ હે.
હવે બરાબર.
બહુ ગરમ યાર કરો.
ફટાફટ કાકા.
આ પૂરી થાય લાગતી મને એક કપ હે.
પીવો યાર.
પીવો પીવો, બે તો પીવો.
બે તો બે ખાલી કરો,
બે નહીં, આ કે પૂરું થાય એટલા રીતે લાગે રહ્યું મને.
વધારે નહીં, બે ખાલી કરો.
પીવો પડી જતા તમારે.
બીજો તો નહીં ઉપડે,
બે કપ પીજો યાર. 25 સેકન્ડ દે.
હા, નથી
પણ બહુ ગરમ હે.
બહુ ગરમ
યાર, પીવો.
આપણે ગરમ પીવાની આદત નહીં ને એટલે.
કાચનો કપ તો એટલો વધારે ગરમ લાગે.
આપણે ઠંડી પીવાનું કોઈ ચેલેન્જ જ નતો તો વાંધો ના આવે,
તો તો મારે ભાઈ ગોઠે ને ઠંડુ તો જબર અટકાવી. કાચની માં કોણ છે ને
અંદર કઈ ઠંડુ.
પણ ગરમ ને આપણે સેટ નહીં થતું.
ગરમ ના સત્રી નો આંકડો આવ્યો.
તો હવે આપણે ઠંડામાં લાગશે.
50 સેકન્ડ.
આ કપે પૂરો થાય એવું લાગતો નહીં મને તો.
54, બે પૂરી કરી દો. 56.
કરો કરો પૂરી.
1 મિનિટ પૂરી.
તો કમ્પ્લીટ ખાલી થઈ ગયું.
તો મિત્રો
મિત્રો, માહી ભાઈએ 1 મિનિટમાં એક કપ પૂરો કરી નાખ્યો.
હવે મળીએ પાંચમા.
તો આપણે 4 કપની જરૂર હતી, તો આપણે 4 કપ માટે આવી ગયા. હરીભાઈના પાર્લરે 4 કપ ભરી લઈને જાઓ, પછી ચેલેન્જ ચાલુ કરશું. તો તમે જોતા રહેજો પહેલાથી લઈને છેલ્લે સુધી આ લોકો અમારો નિહાળજો.
પૈસા
લો મગનભાઈ,
લડો
આ લઈ જાઓ તમારી
મિત્રો, આપણો 4 કપ ભરાઈ ગયા અને હવે આપણે જાઓ ચેલેન્જ કરવા માટે.
તો મિત્રો, પાંચમા નંબરમાં આયા છે આપણા director. Ready, Start.
Ready ready.
Director સાહેબ તો કમ્પ્લીટ 3 થી 4 કપ પોચે પોચ પૂરા પૂરા લઈ લે.
પોચે પોચ લે, પોચે પોચ પી હા,
તો ડાયરેક્ટર સાહેબ નો અંદાજ લાગી રહ્યો, પોચે પોચ કપ ખાલી કરી દે.
ગરમ
સુસવાટા બોલાય બોલાય ને પી
ગરમ હે.
ગરમ છે.
જાય.
સૌથી વધારે ચા પીતા હોય ને તો
15 સેકન્ડ. વાહ વાહ.
આ દૂધનો કપ કપડા ઉપર લાગી રહ્યો કે અડધું કપ ખાલી થઈ ગયું હશે કમ્પ્લીટ.
પીઓ ફટાફટ પીઓ. હા,
એ ખાલી થવા આવ્યું
25,
અરે વચ્ચે બંધ કરી દીધું.
28, 30, 35,
એવું એમ ને. હા, બીજો કપ આવી ગયો હવે.
40.
3 કપની શક્યતા. આઠ, બીજો કપ ખાલી. વાહ વાહ, શું વાત છે.
વાહ વાહ. ટાઈમ પૂરા કરો.
ટાઈમ થઈ જાય.
ત્રણ પૂરા કર તો બહાર આગળ પહોંચી ગયો જલ્દી.
થઈ જાય થઈ જાય થઈ જાય.
50. જલ્દી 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 ચુસ્કી મારો.
ગરમ થઈ જાય.
અઢી કરી દો તો વાંધો નહીં.
56, 58. એક મિનિટ પૂરી.
સ્ટોપ.
અઢી અઢી.
કેટલી પીધી?
ધીમું.
તો મિત્રો, બાને અઢી કલાક હતા અને મુખી સાહેબને અઢી કલાક હતા, એટલે આ રાઉન્ડ આપણે ફીરથી ફાઇનલમાં કરવાનો આવશે.
હા,
તો આપણા વિજયના રાઉન્ડ પટે પછી આપણે આ રાઉન્ડ ફેર લેવામાં આવશે.
તો મિત્રો, આપણે છઠ્ઠા નંબરમાં આવ્યો છે વિજય. 3 કપ લાવી દીધા, બરાબર? રેડી ભાઈ?
રેડી ભાઈ.
Ready ready.
Start.
ચા તો ઈવન બહુ ભાવો પાછી.
એ બીજા બે લાવું. હે,
ટાઈમ વધો લાવી દઈએ.
ટાઈમ બોલો.
તું છોટા બોલા લ્યા તો.
14.
15.
અઢી ના પી કે,
હા ભાઈ વાહ.
જલ્દી લ્યા.
વાહ વાહ વાહ, એક ગ્લાસ તો ખાલી થઈ ગયું હોય.
તો બીજા બે લાવવા પડશે મને એવું લાગે.
વાહ વાહ વાહ.
ના પી કે, ના પી કે, ના પી કે, ના પી કે,
25 25.
27, 28.
જલ્દી લ્યા. અલ્યા, સાઈડ કાપી ગયો ભાઈ.
એ એ તો ઉપાડી લીધા.
એટલે પીજો હેડો, બે લાવું.
ના પી કે, ના
પીકો તો રહી ગયો.
જાય સર.
ના પી કે, ના.
47, 48.
પીપી 50.
શું થાય છે?
જલ્દી લ્યા, નકર હાલ હમણાં રે.
શું થાય? વાહ વાહ
ઓય
વાહ ભાઈ
વાહ વાહ વાહ.
વાહ વાહ.
વાહ વાહ.
વાહ ભાઈ, કમ્પ્લીટ 3 ગ્લાસ ખાલી કરી ચૂક્યા.
55માં 3,
પોણી આવજે, પોણી.
તો મિત્રો, 1 મિનિટ કમ્પ્લીટ પૂરી થઈ ગઈ.
55માં 3.
ત્રણે ત્રણ કપ ગરમ ગરમ ચા હતી,
લાવો જલ્દી લાવ.
55 સેકન્ડમાં, 55 સેકન્ડ.
પી ગયા રહ્યો 55 સેકન્ડ ની અંદર. વાહ ભાઈ વાહ.
વાહ ભાઈ વાહ.
તો આજનો લોગનો વિજેતા વિજય છે ભાઈ.
હા, વાહ ભાઈ વાહ. હમણાં તો નસીબ લઈને આવે.
તો મિત્રો, આજના લોગના વિજેતા હી વિજય, બરોબર છે?
હા,
વિજયે 3 કપ ના પીધા હોય તો મારા ડાયરેક્ટર સાહેબ ને 150 150 રૂપિયા ભાગમાં આવે, બરોબર? પણ અરે 300 300 લઈ ગયા રહ્યો.
તો ફેર ચેલેન્જ કરવી પડે.
ઓ હા, લે ભાઈ, આ તમારું ઇનામ. ઇનામ મિલ
હમણાં તો નસીબ લઈને આયા.
એ નસીબ લઈને આયા, પણ આપણા નસીબ નહીં કે.
હમણાં બીજી ત્રીજી વખત જીત્યો.
ઓવર.
બીજી વાર.
તો મિત્રો, એ પહેલા તમને જણાવી દઈએ કે યુટ્યુબ ની અંદર અમારા ત્રણ ચેનલ છે, Raja Bahuchar, 500 Patan, Raja Bahuchar Vlog And Blooper. તો આ ત્રણેય ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. અને આ મિત્રો, ફેસબુકમાં બે પેજ છે, રાજા બહુચર, 500 પાટણ બ્લોગ્સ. તો આ પેજને પણ ફોલો કરજો. ત્યાં સુધી મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી.
જય માતાજી.
તો આપણે માહીભાઈની વાટ જોઈને ઊભા હતા, તો માહીભાઈ આવી જાય તો આપણે માહીભાઈને પૂછી લઈએ કે તમારી એક્ટિવાના ભાવ શું છે.
તો આવી તમને બધાને એક વારાફરતી બતાવી દઉં જે બધા અલગ અલગ મોડલ. પહેલું મોડલ આ ટાઈપમાં આવે. આમાં જે આ ડબલ લાઇટ છે એની જગ્યાએ એક જ લાઇટ આવશે વચ્ચે જ, ને આ સાઈડમાં ડબલ કટકા ટાઈપ આવશે. એ 39,999માં આપણે સ્ટાર્ટિંગ પ્રાઇસ છે. પછી આ ટાઈપમાં લુકમાં 42,999 હોય. પછી ત્રીજા મોડલમાં આવવાનું એક્ટિવા જેવું સેમ ટુ સેમ લુક, એમાં પડેલું આપણને 54,999. પછી આ સ્કૂટર ટાઈપમાં લુક આવે, એ પડે આપણને 61,800માં. ને જે બધાની રેન્જ છે, જે એમાં જે 39,999, એની 50થી 60 કિલોમીટર રેન્જ કમ્પ્લીટ આવશે. ને પછી બીજા બધા ઉપરના મોડલે એમાં 60થી 70 કિલોમીટર રેન્જ કમ્પ્લીટ આવશે એક ચાર્જિંગમાં. અને બીજું, તમારે જો લોન બીજી કરાવી હશે તો બી લોન બી થઈ જશે, કેશમાં જોઈતું હોય તો કેશમાં બી મળી રહેશે. ને બધા આપણી જોડે બેટરીવાળા જ છે, જેમાં લિથિયમમાં જોઈતું હોય 3 વર્ષની વોરંટીમાં મળી જશે ને સાદી બેટરી આપણે જે ગ્રાફિન આવે ને લીડ એસિડ આવે એમાં 1 વર્ષની વોરંટીમાં મળી રહેશે.
મિત્રો, માહીભાઈએ ભાવ જણાવી દીધો છે અને તમારે એક્ટિવા લેવું હોય તો માહીભાઈ વાળો નંબર બોલছি, નંબર બોલાડો તમે.
81614355, જે ઉપર ઓલરેડી બોર્ડમાં લગાવેલો જ છે એ નંબર. ને તો બી તમને વિઝિટિંગ કાર્ડમાં ઝૂમ કરવું હોય તો કરાવી દેવું. ઉપરના સાઈડ છે ઓલરેડી નંબર.
તો ચલો મિત્રો, હવે મળીએ આપણે ચેલેન્જમાં.